આજે આપણે મેથીનું શાક લોટવાળું અને સાથે આપણે ચાર પડવાળો બાજરીનો રોટલો બનાવીશું. જે રોટલો આપણે સુવાવડી સ્ત્રી હોય ડિલિવરીમાં એને આપવામાં આવતો હોય છે, તો એકદમ સરસ રીતે બનીને તૈયાર થાય છે. તો ચાલો બનાવવાનું શરૂ કરીએ. તો અહીંયા મેં એક બંચ મેથીનો લીધો છે, તેના પાંદડા છે એ છૂટી લીધા છે અને કાપી અને આપણે સરસથી એને ધોઈ અને પછી યુઝ કરીશું. તો એકદમ ઝીણી ઝીણી આપણે મેથીને કાપી લેવાની છે અને મેથીની ભાજી છે એ આપણે રેગ્યુલર બનાવતા હોય એનાથી મેં થોડી અમે અલગ બનાવીએ છીએ, જેથી કડવાશ બિલકુલ રહેતી નથી અને બાળકો પણ ખાઈ શકે એવી સરસ બનીને તૈયાર થાય છે અને શાક પણ એટલું જ ટેસ્ટી બનીને તૈયાર થાય છે. તો મારે નાના બાળકો છે ને એ પણ મેથીના શાક ખાય છે, એને પણ સરસ લાગે છે. તો ચાલો બનાવવાનું શરૂ કરીએ. તો મેથી કાપી અને ધોઈને મેં સાઈડમાં રાખી દીધી. અહીંયા આપણે ગેસ ઉપર ચમચી જેટલું તેલ નાખી દેવાનું છે પેનમાં અને ચપટી એવી હિંગ નાખી દેવાની છે. સાથે જ આપણે ધોયેલી કાપેલી મેથી છે એ નાખી દઈશું. ગેસની ફ્લેમ મીડિયમ રાખવાની છે અને મેથીને બસ તમે શેકશો ને એટલે બે મિનિટમાં, બેથી ત્રણ મિનિટ વધીને ત્યાં તો એ એકદમ તળિયે નીચે બેસી જશે. આ મેથડ મોસ્ટ ઇમ્પોર્ટન્ટ છે આ કરવાની. આ કરવાથી તમારું મેથીનું શાક છે ને બિલકુલ કડવું નહીં બને. તો મેથીના મેં બહુ બધા શાક શેર કરેલા છે ચેનલ ઉપર, તમે વીડિયો પણ જોઈ શકો છો. એવી રીતે મેથી કરવાથી બાળકો ખાય કે મોટા ખાય, જેને મેથી નથી ભાવતી ને એની પણ ફેવરિટ બની જશે એવી સરસ આ શાક બનીને તૈયાર થાય છે. તો મેથીને આપણે આ રીતે પહેલાં આપણે શેકી લેવાની છે તેલમાં, તો એકદમ બેથી ત્રણ મિનિટમાં એકદમ સરસ એવી શેકાઈ જાય છે. પછી હવે આપણે સેમ પેનમાં ફરી તેલ નાખી દઈશું મેથીની ભાજી વઘાર માટે. તો તેલનું પ્રમાણ તમને વધારે પસંદ હોય તો એ પ્રમાણે લેવાનું, ઓછું હોય તો એ પ્રમાણે તમારી ચોઈસ પ્રમાણે લેવાનું. અને અહીંયા તેલ ગરમ થાય એટલે જીરું, હિંગ અને મેં નાખ્યા છે આદુના ટુકડા. તમને લસણ પસંદ હોય તો લસણ અને લાલ મરચું ટીચી અને એ નાખી દેવાનું, જેથી તમારી ભાજી છે એનો સ્વાદ ઘણો વધી જાય. અને અત્યારે શિયાળાની સિઝનમાં હળદર સરસ મળે છે એટલે મેં લીલી હળદરનો અહીંયા ઉપયોગ કરી લીધો છે. આપણે હળદર પાવડર પાછળથી નાખશું નહીં. હળદર કાચી આપણને શાકમાં ભાવે નહીં, એટલે બે મિનિટ જેવી એને તેલમાં પહેલાં સાતડી લેવાની અને પછી તમારે ટમેટાં મેં અહીંયા ક્રશ કરીને નાખ્યા છે એક વાટકી ભરીને. તો એ રીતે તમારે અહીંયા નાખવાનું છે. એ આ રીતે વઘાર કરશો ને તો ભાજીનો ટેસ્ટ છે ને બહુ જ સરસ આવશે. અને પાછળ હું તમને મસાલો કહીશ એ રીતે નાખશો ને એટલે બાળકોની પણ ફેવરિટ આ શાક બની જશે. હવે ટમેટાને બે મિનિટ સાતળી સ્વાદ પ્રમાણે મીઠું, તીખું તીખાસ પસંદ હોય એ પ્રમાણે લાલ મરચું, કલર માટે કાશ્મીરી મરચું અને ધાણા જીરું આપણે નાખી દઈશું. હળદર કાચી નાખી છે એટલે આપણે હળદર નહીં નાખીએ. હવે એકદમ સરસ એવા ટમેટાને પહેલાં મસાલા સાથે કૂક કરી લઈશું. ત્રણ મિનિટ આપણે ગેસની ફ્લેમ લો ટુ મીડિયમ રાખી કવર કરી રાખવાના છે. ત્યાં સુધીમાં આપણા તેલ છૂટું પડી જશે અને ટમેટાં છે એકદમ મેશ થઈ જશે. ટમેટાં થોડા ક્રશ કરેલા એટલા માટે લીધા છે કે ભાજીમાં સરસ લાગે છે એટલા માટે. હવે પછી એની અંદર આપણે જે સેતળેલી ભાજી રાખી છે અલગથી એ નાખી દેવાની છે.
ભાજીને આપણે પહેલાં સરસ રીતે મિક્સ કરી દઈશું ટમેટાની સાથે અને પછી આપણે એને કૂક કરીશું. તો હવે આપણે મિક્સ કરી અને ઢક્કણ ઢાંકી અને બે મિનિટ જેવું એને મીડિયમ ફ્લેમ ઉપર રાખી અને સતળવા દઈશું, કૂક કરવા દઈશું. જો તમારે આમ જ ભાજી કરવી હોય તો ચાર મિનિટ જેવી રાખી દેવાની, એટલે ભાજી થોડી કચાશ હોય એ બધી નીકળી જાય. પરંતુ આ શાકમાં મારે આગળ પણ પ્રોસેસ કરવાની છે એટલે મેં બે મિનિટ જેવી રાખી, જેથી મસાલા સાથે એકદમ સરસ રીતે કૂક થઈ જાય. પરંતુ બસ તમારે ચણાનો લોટ નથી નાખવો અને આ રીતે ખાલી સાદી ભાજી જ ખાવી છે તો તમે આ ભાજી તમારી શાક બનીને રેડી થઈ ગયું છે. એકદમ સરસ એવું બનશે અને તેલ થાળીમાં છૂટું પડશે એટલું મસ્ત બનીને તૈયાર થશે. હવે આપણે ચણાના લોટવાળું બનાવવું છે એટલે ગ્રેવીની જરૂર અહીંયા પડે, તો પોણા કપ જેટલું આપણે પાણી નાખી અને મિક્સ કરી કવર કરી અને એને ઉકળવા દઈશું. ગ્રેવી ઉકળે ત્યાર પછી જ આપણે એની અંદર લોટ નાખવાનો છે. હવે અહીંયા વન થર્ડ કપ મેં અહીંયા ચણાનો લોટ લઈ લીધો છે, શેકેલો લોટ છે. એની સાથે આપણે એક ચમચી ભરીને તેલ નાખી દઈશું. તેલને આપણે સરસ રીતે ચણાના લોટની સાથે મોણને મિક્સ કરવાનું છે. આ પ્રોસેસ એટલા માટે કરવાની છે, આપણે કોરો લોટ વેરીએ ને ત્યારે ચણાનો લોટ છે ને પાણી પણ ચૂસી જાય છે અને તેલ પણ ચૂસી જાય, તો ભાજી એકદમ કોરી થઈ જાય છે. એટલે આપણને સા કોરી ભાજી ખાવાની પસંદ આવે નહીં. એટલે આપણે આ રીતે મોણ દઈને નાખીએ ને તો એ પાણીનો ભાગ ચૂસશે, પણ તેલનું પ્રમાણ એની અંદર છે એટલે જે એક્સ્ટ્રા તેલ ભાજીનું છે ને એ ચૂસશે નહીં. એટલે આપણી ભાજીમાં તેલ દેખાશે અને શાક છે એ સરસ લાગશે, ખાવામાં પણ સારું લાગશે અને લુકમાં પણ સારું લાગશે. એટલે આપણે ચમચી મોણ દઈ અને આપણે એની અંદર નાખીશું લોટ. લોટને એકદમ સરસ રીતે મોણ દઈ દેવાનો, ગઠ્ઠા ન રહેવા જોઈએ. તો તમે જોઈ શકો શેકેલા લોટમાં નહીંતર ગઠ્ઠા થઈ જતા હોય છે અને જે ખાવામાં આપણને પસંદ આવે નહીં. હવે અહીંયા ભાજી છે ને એનું પાણી પણ તમે જોઈ શકો છો, ગ્રેવી ઉકળવા લાગી છે. ગ્રેવી ઉકળવા લાગી ને એટલે હવે આપણે લોટને નાખી અને ખીચીની જેમ મિક્સ કરવાનું નથી, લોટિયું શાક કરીએ ને એ રીતે નથી કરવાનું. આ રીતે સરફેસ ઉપર આ રીતે લોટને આછો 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 આવી રીતે હાથથી વેરી દેવાનો. વેરી અને પછી ચમચી કે ચપ્પુની મદદથી ખાડા કરી દેવાના છે એમાં, અને આવી રીતે. અને પછી એને ઢક્કણ ઢાંકી અને લોઅર સાઈડ રાખવાની ગેસની ફ્લેમ અને પાંચ મિનિટ માટે આપણે બંધ કરી દઈશું, જેથી ઉપર તેલ છે ને એક્સ્ટ્રા છૂટી જશે અને શાક ચણાનો લોટ છે પણ નીચે નહીં બેસે અને શાકની અંદર તેલનું પ્રમાણ છે અને લોટમાં છે એટલે તેલ ચૂસશે નહીં, બધું કોરું શાક નહીં લાગે. તો અહીંયા ઢક્કણ લીધા પછી તમે જોઈ શકો છો ઉપર થોડું થોડું તેલ પણ દેખાય છે અને સરસ એવું કલર પણ આવી ગયો છે. અને ભાજી છે ને એમાં તમે ગ્રેવી પણ જોઈ શકો છો. એટલે શાકને આ રીતે તમે કરવાથી ભાજીનું થોડી ઢીલી રહેશે અને બાજરીના રોટલા સાથે ખાવામાં પણ ખૂબ સરસ એવી લાગે છે. અને લાસ્ટમાં મોટ મોસ્ટ ઇમ્પોર્ટન્ટ કે તમારે અહીંયા કિચન કિંગ મસાલો ચપટી જેટલો નાખી દેવાનો. કિચન કિંગ મસાલાથી સુગંધ અને સ્વાદ આવે છે ને બાળકો હોશે હોશે ખાઈ લે છે, ખૂબ ભાવે છે. હવે આપણી ભાજી તૈયાર થઈ ગઈ છે, તેને નીચે ઉતારી સાઈડમાં રાખી દઈશું. હવે આપણે બાજરીનો ચાર પડવાળો રોટલો બનાવીશું, જે આપણે સુવાવડી સ્ત્રીને ડિલિવરીમાં આપવામાં આવે છે. ડિલિવરી પછી એ રોટલો બનાવીને તૈયાર કરીશું. તો આપણે મોટું વાસણ લઈ લેવાનું, વાસણની અંદર મીઠું અને પાણી નાખી દઈશું. રોટલાનું લોટનું કોઈ મેજરમેન્ટ હોતું નથી, એકથી દોઢ રોટલાનો લોટ આપણે નાખી અને લોટ આપણે બાંધીને અહીંયા તૈયાર કરી લઈશું.
તો આ રોટલીને ખાસ મસળવાનો જ જરૂરી હોય છે કે તમે કેવી રીતે એને મસળો છો. જેટલો મસળીને ચીકણો કરીએ એટલો રોટલો સારો બનતો હોય છે. તો થોડું થોડું પાણી નાખતું જવાનું અને આ રીતે રોટલાનો લોટ છે આપણે રેગ્યુલર રોટલા બનાવતા હોય એ રીતે જ આપણે તૈયાર કરી દેવાનો છે મસળીને આ રીતે રોટલાને. તો થોડું થોડું હાથમાં ચીપકે લોટ તો થોડો હાથ પાણીવાળો કરી અને ફરી આપણે એને આ રીતે મસળતું રહેવાનું છે. મસળવાની જ મોસ્ટ ઇમ્પોર્ટન્ટ છે. તમે જેટલો ચીકણો આ રીતે મસળીને રોટલો કરો એટલો રોટલો ફૂલીને દડા જેવો થાય, એકદમ સરસ બને અને તૂટતી વખતે કે શેકતી વખતે તાવડીમાં ફાટે નહીં, નહીંતર ઘણાના રોટલા હાથમાં ફાટી જતા હોય છે, તૂટી જાય. તાવડીમાં નાખ્યા પછી તાવડીમાં ફરે જ નહીં, તૂટી જતા હોય છે. પરંતુ તમે એને આ રીતે બરાબર મસળીયો ન હોય એટલે. હવે લોટ રોટલો બનાવતા હોય આપણે નાની સાઈઝનો એવડો આપણે લુવો લઈ લઈશું અને રોટલીના ગોળ ગોળ લુવો વાળી દઈશું. તો આ રોટલો છે ને બહુ જ સરસ બને છે, અંદરથી પડ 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 બનશે. હું તમને આગળ તોડીને પણ બતાવીશ. અને ડિલિવરીમાં આપણે સુવાવડી સ્ત્રીને આપતા હોય તો જે લોકો બનાવતા હશે એને પણ ખબર હશે કે રોટલાની જેમ જ રોટલો બનાવી લેવાનો હોય છે, પણ જે આગળ આપણે પ્રોસેસ કરીએ ને એ મહત્ત્વની હોય છે. તો અહીંયા રોટલાની જેમ જ આપણે હાથમાં રોટલો કરી લીધો અને ફરતું આપણે કોર ઉપર પણ પાણી લગાવી અને રોટલાને ટૂપી લઈશું. તો ગેસ ઉપર આપણે તાવડી નાની હોય છે એટલે આપણે નાનો રોટલો અત્યારે ટૂપીને તૈયાર કરવાનો. તો રોટલો ટૂપાઈ જાય, આખો રોટલો જે રીતે પાતળો આપણે બનાવતા હોય એવો જ બનાવી લેવાનો છે. તો અહીંયા રોટલો તમે જોઈ શકો છો હવે મોટો થઈ ગયો છે અને બનીને રેડી થઈ ગયો છે. તો હવે આપણે એની ઉપર ઘી લગાવી દઈશું. ડિલિવરીમાં સ્ત્રીઓને ઘીનું પ્રમાણ વધારે ખવડાવતા હોય છે એટલે આપણે અહીંયા ઘી લગાવતા હોય છે. આખા રોટલામાં આપણે ઘી લગાવી દેવાનું છે. રોટલામાં ફરતું કે બાકી ના રહીએ એવી રીતે આખા રોટલામાં ઘી સ્પ્રેડ થઈ જાય ત્યાર પછી આપણે એની ઉપર મરીનો પાવડર નાખવાનો છે, જે પાચન માટે પણ સારો હોય છે અને ટેસ્ટમાં પણ એટલો જ સરસ લાગતો હોય છે. તો આખા રોટલામાં મરીનો પાવડર થઈ જાય ને પછી આપણે આ રીતે જો ન ફાવે તો પાટલી રાખવાની, પાટલી ઉપર રોટલો રાખી અને આ રીતે ફોલ્ડ કરવાનો શાંતિથી, અને ફાવે તો હાથમાં જ કરી દેવાનો. ફરી ઉપરનું લેયર હોય એની ઉપર પણ ફરી ઘી લગાવી દેવાનું. ઘી લગાવી અને મરીનો પાવડર છાંટી દેવાનો, પછી ફરી એને ફોલ્ડ કરી દેવાનો, આ રીતે વાળી દેવાનો. હવે વાળી અને સરસ રીતે ગોળ લુવો બનાવી દેવાનો. અને આ રોટલો છે હવે તમે વણતી વખતે થોડો તમને તૂટેલા જેવો લાગશે, કેમ કે ચાર લેયર બનીને તૈયાર થઈ ગયા છે અને ફરી આપણે એનો ગોળો વાળી અને રોટલો બનાવવાનો છે. એટલે જે રીતે આપણે વણશું ને અંદરથી લેયર છૂટા પડતા જાય, તો પાણીવાળો હાથ કરી અને એને થોડા થોડા આપણે આ રીતે દબાવતું જવાનું અને રોટલો વણવાનો. રોટલો થોડો જાડો બનાવવાનો, ટીપવાનો, પાતળો નહીં ટીપવાનો, સેજ જાડો એવો બનશે, કેમ કે એના લેયર છે ને એટલે થોડો જાડો હોય તો લેયર બધા એકદમ સરસ અંદરથી ખુલશે, એટલે થોડો જાડો રાખવાનો, થિકનેસવાળો. આ રીતે ટૂપી અને તૈયાર કરી દેવાનો. આપણો રોટલો હવે છે ને બનીને તૈયાર થઈ ગયો છે. અને તાવડી પણ મેં સાઈડમાં ગેસ ઉપર રાખી દીધી છે ગરમ થવા માટે. જે ફાટેલો ભાગ તમને દેખાય ત્યાં થોડું થોડું પાણી લગાવી દેવાનું અને પછી આપણે હવે તાવડી સરસ એવી ગરમ હોય એની ઉપર નાખી દઈશું.
તો આ રોટલો તમે જે પણ સુવાવડી સ્ત્રીએ ખાધો હશે એને ખબર હશે કે એટલો ટેસ્ટી બને ને એકદમ પોચો અને ટેસ્ટમાં પણ ખૂબ સરસ લાગે છે. અને એમ સ્પેશિયલી મેથી રીંગણનું શાક હોય કે રીંગણની ભાજી હોય, તાંદળજાની ભાજી આપણે જે ડિલિવરીમાં આપતા હોય એમાં બહુ જ સરસ એવો ખાવામાં લાગે છે. હવે એક સાઈડ પાકી જાય, આપણે મીડિયમ ટુ હાઈ ફ્લેમ રાખી છે, એક સાઈડ રોટલો પાકી જાય એટલે નીચેની સાઈડ ફેરવી દઈશું અને નીચેની સાઈડ સરસ શેકાઈ જાય એટલે ફરી આપણે એને સાઈડ પલટાવી દઈશું અને અંદરથી એના બધા લેયર છે ખુલી જશે. હું તમને આગળ તો રોટલો તોડીને જ બતાવી દઈશ એટલે તમને ખબર પડે કે રોટલામાં કેવી રીતે લેયર તૂટેલા હોય છે. હવે રોટલો નીચે આવી જાય, ઉપરથી ફરી આપણે ઘી લગાવી દઈશું. એટલે ઘીનું પ્રમાણ વધારે હોય છે, જો તમે ઘી નથી ખાતા તો તમારે તેલ પણ લગાવી શકાય. હવે આપણે ભાજી પણ રેડી થઈ ગઈ છે તો ભાજીને આપણે સર્વ કરી દઈશું. તમને મારી રેસીપી પસંદ આવી હોય તો મારી ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરી દેજો અને વિડીયોને લાઇક અને શેર કરવાનું બિલકુલ ભૂલતા નહીં. તો એકદમ સરસ એવી ટેસ્ટી આપણી લોટવાળી ભાજી જેની તૈયાર થઈ છે, જેની સુગંધ અને સ્વાદ બંને ખૂબ જ સરસ એવા આવે છે. તો એકવાર તમે જરૂરથી ટ્રાય કરજો. હવે હું તમને રોટલો છે એને ખોલીને બતાવી દઉં કે ચાર પડવાળો રોટલો કેવી રીતે કહેવાય, અંદરથી બધા પડ એના અલગ અલગ દેખાશે. તો હાથમાં લઈ અને હું તમને તોડીને બતાવી દઉં છું કે આ રીતે હાથમાં તમે લેશો અને એને આ રીતે તોડશો તો સામાન્ય છે જનરલી આપણે રોટલો બનાવતા હોય એ તોડો ને તો અંદરથી જો આ રીતે લેયર દેખાય નહીં, પરંતુ આ રોટલામાં એના અંદરથી લેયર બધા અલગ અલગ પડેલા તમને દેખાશે, બધા જ અલગ લેયર થઈ જાય છે આ રીતે, એટલે એમને ચાર પડવાળો રોટલો કહેવાય છે. તો અહીંયા આપણો રોટલો બનીને તૈયાર થઈ ગયો છે. અને જો તમે બનાવતા હોય તો કોમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવજો. તમને મારી રેસીપી કેવી લાગી છે એ પણ મને કોમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવજો. ફરી મળીશું આવા જ નવા વિડીયા સાથે. Bye bye, take care.